સોશિયલ મીડિયાથી નાગરિકો સાથે કનેક્ટ થવા ગુજરાત પોલીસને એક પ્રશંસનીય પહેલ નાગરિકોની રજૂઆત એક્સ પ્લેટફોર્મ ઉપરથી ગણતરીના જ કલાકોમાં નિરાકરણ લાવવામાં આવી રહ્યું છે સોશિયલ મીડિયા પર લોકો દ્વારા રજૂ થતી ચિંતાઓ ફરિયાદો અને સૂચનોને સંવેદના સાથે સાંભળી ઝડપથી યોગ્ય અધિકારીઓ સુધી પહોંચાડીને સમયસર તેનો ઉકેલ લાવવો આ પહેલનો મુખ્ય હેતુ છે અત્યારે સોશિયલ જમાનો છે અને સોશિયલ મીડિયામાં જે ડેટા જનરેટ થાય છે અને લોકોની વચ્ચે જે કમ્યુનિકેશન થાય છે એનાથી પોલીસને આખી જે કામ કરવાની જે કાર્યશાળી છે એમાં આ કઈ રીતે આપણને બેનિફિશિયલ થઈ શકે કઈ રીતે ફાયદારૂપ થઈ શકે એ અંગે આપણે વિચાર કર્યો અને વિચાર કર્યા પછી ગુજરાત પોલીસ તરફથી એક પ્રોજેક્ટ પહેલી માર્ચ બે હજાર પચીસમાં રોલઆઉટ કરવામાં આવ્યો ఆ ప్రాజెక్ట్ નું નામ છે જીપી સ્મેશ કોઈ પણ વ્યક્તિ ને પોલીસ સાથે કમ્યુનિકેટ કરવા હોય એમની કોઈ રજવાત હોય એમની કોઈ ફરિયાદ હોય એમનો કોઈ અભિપ્રાય હોય તો એ સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો કરતા હોય છે જીપી સ્મેશ અંતર્ગત કોઈ પણ વ્યક્તિ જ્યારે ગુજરાત પોલીસને अथवा DGP ગુજરાતને ત્યાગ કરી સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ કોમ્યુનિકેશન કરતા હોય તો આ કોમ્યુનિકેશનને તુરત જ ધ્યાનમાં લઈ એનાલાઇઝ કરી અને એનાલાઇઝ કર્યા પછી એમાં શું કામગીરી કરવાનું થાય અને એ કામગીરી કોણ કરે એના માટે ડીજીપી ઓફિસ પોલીસ ભવનમાં એક જીપી સ્મેશ ટીમની રચના કરવામાં આવી અને એ જ રીતે ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનરેટમાં અને દરેક જિલ્લાઓમાં પણ એક જીપી સ્મેશની ટીમની રચના કરવામાં આવી હવે દાખલા તરીકે કોઈ કોઈપણ વ્યક્તિ ડીજીપી ગુજરાતને અથવા ગુજરાત પોલીસના હેન્ડલ ઉપર કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને કોઈ માહિતી આપે અથવા કોઈ રજૂઆત કરે કોઈ ફરિયાદ કરે અને એ ફરિયાદ દાખલા તરીકે સુરેન્દ્રનગર જિલ્લાનું હોય તો તુરત જ આપણી સોશિયલ મીડિયા હેન્ડલથી એસપી સુરેન્દ્રનગરને આપણે ટેગ કરી નાખીએ છીએ એ ટેગ કરતાની સાથે એસપી સુરેન્દ્રનગરની ઓફિસની જીપી સ્મેશની ટીમના ધ્યાન ઉપર આવે તો એના ઉપરથી એ તાત્કાલિક ત્યાં કાર્યવાહી કરે અને આપણે જે એસપી સુરેન્દ્રનગરને જાણ કરીએ છીએ એ આપણે જે તે કમ્પ્લેનન્ટને જે તે ફરિયાદીને પણ જાણ કરીએ છીએ કે તમારી જે કે ફરિયાદ છે એ ફરિયાદ એસપી સુરેન્દ્રનગરને મોકલી આપવામાં આવી છે એનો પરથી એસપી સુરેન્દ્રનગર એ એસપી જુનાગઢ હોય કે પોરબંદર હોય એ લોકો જે કંઈ કાર્યવાહી કરે એ કાર્યવાહી ત્વરિત પૂર્ણ કરી શું કાર્યવાહી કરવામાં આવી છે એની જાણપણ સોશિયલ મીડિયાના માધ્યમથી ડીજીપી ગુજરાતને પણ કરે ગુજરાત પોલીસ અંડરને પણ કરે અને જે તે ફરિયાદીને પણ કરે એટલે કોમ્યુનિકેશનની આખી જે ચેનલ છે સોશિયલ મીડિયાના માધ્યમથી એ ખૂબ ત્વરિત થઈ જાય અને આપણે આ કાર્યવાહી તુરત જ ને તુરત જ એને પરિણામલક્ષી થાય એના માટે આપણે જ્યારે ચાલુ કર્યું પહેલી માર્ચ બે હજાર પચીસમાં ત્યારથી એને અત્યાર સુધી આશરે આઠસો ને પચાસથી વધુ ફરિયાદોનું નિકાલ અને રિઝોલ્વ આ જીપી સ્મેચના માધ્યમથી કરવામાં આવી છે ખૂબ સારા સક્સેસ સ્ટોરીઝ છે હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ આપણે ખ્યાલ હશે કે નર્મદા જિલ્લામાં અમુક સ્ટુડન્ટ્સ ગયા હતા એ લોકો ટ્રેકિંગમાં ગયા હતા અને ટ્રેકિંગમાં ગયા પછી એ લોકો પોતાના રસ્તા ખોવાઈ ગયા હતા એટલે એમાંથી એક વ્યક્તિએ ખાલી અમારા સોશિયલ મીડિયા હેન્ડલમાં ગુજરાત પોલીસને ટેગ કર્યો અને એના ઉપરથી તુરત જ ને તુરત જ સ્થાનિક પોલીસ એલર્ટ થઈ વિજિલન્સ થઈ ટીમ મોકલી અને એ લોકોને રસી કરીને પાછા લઈ ગયા એટલે એ પ્રકારના અનેક ને અનેક સોશિયલ મીડિયાના માધ્યમથી જીપી સ્મેશના માધ્યમથી જે કાર્યવાહી ગુજરાત પોલીસે જે કરવામાં આવી છે એના અનેક અનેક સક્સેસ સ્ટોરીઝ છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી આ જે આખું જે કોમ્યુનિકેશન છે એ કોમ્યુનિકેશન ગુજરાત પોલીસ પોતાના બેનિફિટ માટે અને લોકોને બેનિફિટ માટે ઉપયોગ કરવાનું એક જીપી સ્નાશ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યું છે